સીતાના સ્વયંવર વિશે.
દશરથ રાજા એક વખતે બેઠા છે અને એવામાં દોડતી દોડતી સીતા ત્યાં આવે છે. હે, દશરથ રાજા કહે છે, બેટા જાનકી ક્યાં જાય છે? હે, તો ભૂગર્ભના અંદર દશરથ રાજાના પિતાને શિવ ધનુષ આપેલું હતું. જે શિવ ધનુષ એમના હજારો માણસો ઉપાડે પણ ઉચકાઈ શકતું નહોતું.
નહોતો.
હે પિતાજી, હું
રાજ્યમાં ઘણાય માણસો હતા.
હું ઘોડો મારો ઘોડો લેવા માટે જાઉં છું એમ કરી ભૂગર્ભમાં જઈ અને ત્યાંથી શિવ ધનુષ હાથમાં લઈ અને એના ઉપર ઘોડો કરી અને સીતાજી ત્યાં રમતા રમતા ત્યાં આવ્યા. દશરથ રાજા વિમાસણમાં પડી જાય છે અને કહે છે, હે કે અરે આ નાની દીકરી આ શિવ ધનુષને ઉપાડીને જાય છે, ઉચકીને રમે છે તેને, હે એના માટે પતિ કેવો જોઈશે?
હમ
માટે એના માટે સ્વયંવર જ રચવો પડશે. સીતાજી ઉંમરલાયક થયા ત્યારે એમને આજુબાજુ રજવાડાના અંદર નિમંત્રણ મોકલી દીધા, હે કે મારી સીતાનો સ્વયંવર છે, માટે બધા રાજવીઓ આવજો.
બરોબર. હમ પેલા રાજા રજવાડોના ટાઈમે સોળ વર્ષે લગ્ન થતા અને સોળ વર્ષની સુંદરી કહેવામાં આવતી, અને હવે બાવીસ વર્ષ થયા છે.
<laughs> પછી સીતાજીનો સ્વયંવર રચાણો, બધા રાજવીઓ આવ્યા, રાવણ પણ ત્યાં આવ્યો. હે, અને એવા સમયે વશિષ્ઠ ઋષિ યજ્ઞમાંથી આવતા હતા, સાથે એમની સાથે રામ ને લક્ષ્મણ બંને હતા.
બરોબર.
તેમને લઈને તેમને સાંભળ્યું કે જનકપુરીના અંદર આજે સીતાનો સ્વયંવર છે, ચાલો બેટા આપણે ત્યાં જઈએ.
હા, પેલોનો તો હતો આમંત્રણ હતું જ નહીં.
હા, તો જનક રાજા ના દરબારના અંદર વશિષ્ઠ ઋષિ અને રામ ને લક્ષ્મણ પણ ત્યાં પહોંચ્યા. બધા રાજવીઓ શિવધનુષને ઉચકવા લાગ્યા પણ કોઈનાથી ઉચકાણું નહીં.
નહીં.
રાવણે કહ્યું કે જો હું શિવલિંગને ઉચકી શકું છું તો શું આ ધનુષને નહીં ઉચકી શકું?
નહીં ઉચકી શકું.
હે, એવો ગર્વ કરી અને રાવણ શિવધનુષના પાસે ગયો.
ગયો ગયો.
પાસે જઈને એને જોયું તો શિવધનુષના ઉપર એક શ્લોક લખેલો હતો,
હમ
હે કે કોઈ પણ પિતા પોતાની પુત્રીને વરી શકે ખરા? રાવણ કહે, શું આ મારી છોકરી છે?
હા, એ ટાઈમે ઉલ્લેખ થાય છે.
એમ એમ કરીને એને શિવધનુષનો શ્લોક વાંચી અને પોતે કહ્યું, છતાં પણ મારે એની એની ચકાસણી તો મારે કરવી જ પડશે. એટલે જેવો રાવણ જો ઉચક ઉચકવા જાય છે તો એને દસે દસ આંગળીઓ એની અંદર પીલાય છે, ચંપા ચંપાય છે. એને એને નક્કી થઈ ગયું કે આ એ જ છોકરી છે કે જે હું આ જંગલના અંદર જે કુંભના અંદર હું મૂકીને ગયો હતો અને એના કારણે મારો વિનાશ છે.
વિનાશ છે.
માટે આ મારી પોતાની જ દીકરી છે, કારણ કે હું એનો પાલક પિતા છું. મેં એક રાત રાત્રિએ આ કુંભને મેં સાચવી રાખ્યો હતો, એટલે આ
એટલે પાલક પિતા નોમ પડ્યું. એક રાત હાચવી એટલે
હા એટલે હા એટલે આ શંકર દાદા મને ચેતવે છે કે આ તારી દીકરી છે.
દીકરી છે.
રામચંદ્રજીના હાથમાં ધનુષ આવ્યું, હે, અને કોઈ પણ ઉચકી ન શક્યું. ત્યારે વશિષ્ઠ ઋષિને કહેવામાં આવ્યું, જનક જનક રાજા કહે છે હે કે મહારાજ હવે શું કરવું? એટલે વશિષ્ઠ ઋષિ પોતે કહે છે કે રામ તમે ઉચકો,
બધા રાજાઓ ફેલ થયા છે પરીક્ષામાં.
હે, અને એને પણ જ તમે ચડાવો, પ્રપંચા પ્રપંચા તમે ચડાવો.
ચડાવો,
રામચંદ્રજી જેવા શરીર શિવ ધનુષને ઉચકી ઊભો કરી અને જેવી પણ જ પ્રપંચા ચડાવવા જાય છે એવામાં તેના ત્રણ ટુકડા થઈ જાય છે અને ત્રણેય લોકના અંદર એનો ટંકાર થાય છે.
ટંકાર થાય છે,
આ સાંભળીને પરશુરામ એકદમ ક્રોધ ક્રોધાયમાન થાય છે.
ક્રોધ જાયમાન થાય છે.
ક્રોધાયમાન થઈને પરશુરામ દોડતા આવે છે કે કોઈ ક્ષત્રિય બચ્ચો રહી ગયો છે, કારણ કે જમદગ્નિ ની પોતાને પરશુરામને કેવું થયું હતું કે જે વખતે એમના વિશ્વામિત્ર સાથે યુદ્ધ કરતા હતા એ વખતે એમને જમદગ્નિને અને રેણુકાને એક વૃક્ષના સાથે બાંધી અને પોતે જતા રહ્યા જતા રહ્યા હતા.
હમ હમ
એટલે આ એમને જમદગ્નિની પત્ની અને આ રેણુકા બંને બહેનો હતી, હે, એટલે એમના પતિ જન્મ જમદગ જમદગ્નિને એમને મારી નાખ્યા, એમના વિશ્વામિત્રજીને મારી નાખ્યા. મારી નાખ્યા એટલે ત્યાં એમને કહ્યું કે મારા મારા બનેવીને તમે સજીવન કરો.
કરો.
તો રેણુકાને કહેવાથી એમને એકવાર સજીવન કર્યા અને તો પણ સાથે વિશ્વામિત્રજી સાથે એમના સાથે યુદ્ધ કરવા માંડ્યા.
કર્યા,
યુદ્ધ કરવા માંડ્યા એટલે એમણે પરશુરામને કહ્યું કે બેટા પરશુ, હા, હવે હું તને કહું છું કે તારી માતાનું મસ્તક તું કાપી નાખ.
કાપી નાખ.
એટલે પરશુરામે પોતાની સગી માતાનો વધ કરવો પડ્યો હતો. એટલે એમને એટલે ક્ષત્રિયો ઉપર એ કોપાયમાન હતા.
હા, હગી માતાને મારવી પડી,
એટલે એમણે ત્રણ ત્રણ વાર એમને પૃથ્વીની નક્ષત્રી કરી હતી. જ્યારે રામચંદ્રની પાસે ત્યાં આવ્યો, મૈથિલા નગરીના અંદર આવ્યા પરશુરામ અને કહે છે કે હે રામ, તું મારા સામે ધનુષ ઉપાડ અને મારે સાથે યુદ્ધ કર. હે, રામચંદ્રજી પગે પડે છે અને કહે છે કે નહીં મહારાજ, હું તમારા સાથે યુદ્ધ ન કરી શકું, કારણ કે આપ આપ બ્રાહ્મણ છો અને હું ક્ષત્રિય છું, મારાથી તમારા ઉપર હાથ ઉપડે નહીં.
ન કરી શકું. હા, ક્ષત્રિય છું. નહીં,
પરશુરામ કહે નહીં, તો ક્ષત્રિય હોય કે ગમે પણ તારે મારા સામે યુદ્ધ કરવું જ પડશે. તો કે હું એક શરતે ઉપાડું કે તમારી જે આ જનોઈ છે એ જનોઈ તમે ઉતારીને એક બાજુ મૂકી દો અને પછી મારા સામે તમે તારું મેદાનમાં આવી જાઓ.
હમ હમ મૂકી દો, આવી જો મેદાનમાં.
હે, એટલે પરશુરામ કહે છે કે તું તારું નામ શું? તો કે મારું નામ મારું નામ રામ છે. હે, તો પરશુરામ કહે છે કે બે રામ આ દુનિયામાં એકી સાથે રહી શકતા નથી, માટે હે રામ, હવે હું જાઉં છું, તને તને ક્ષમા કરું છું અને કોઈ પણ વખતે હું ક્ષત્રિયોનો વિનાશ કરવાનું વિચારીશ નહીં.
હમ નથી. હા હા નહીં, ભૂલ
એમ કરી પરશુરામ ત્યાંથી જતા રહ્યા અને સીતાજીના એમના દશરથ રાજાએ એમના લગ્ન કરી આપ્યા અને સીતાજીને લઈને પોતે અયોધ્યામાં
આવ્યા.
બસ.
અયોધ્યામાં જલસા કરે, જલસા કરવા રહ્યા નથી, જંગલમાં જલસા કરે ભાઈ.